વડોદરાના માંજલપુર વિસ્તારમાં કેનેરા બેંકના મેનેજર તરીકે ઓળખાણ આપી 3 કરોડથી વધુ રકમનું ઉઘરાણું કરી ફરાર થઈ ગયેલો ઠગ જાંબુઆ પાસે કારમાંથી ઝડપાઈ ગયો હતો. માંજલપુર વિસ્તારમાં રહેતા પરિચિતો અને મિત્રોને માંજલપુર કેનેરા બેંકનો મેનેજર છું તેમ કહી ઓળખાણ આપતા વિશાલ જયંતિભાઈ ઠક્કર, મેપલ મિડોઝ રિલાયન્સ મોલ પાસે, જૂના પાદરા રોડ અને વેદાંત વિશ્રામ એપાર્ટમેન્ટ, જાંબુઆ, વડોદરા, મૂળ રહેવાસી ઉમંગનગર, 150 રિંગ રોડ, રાજકોટ નામના ઠગે અનેક લોકોને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ગ્રાહકો પાસે ગોલ્ડ લઈ જઈ 5 દિવસના લોન મળી જશે તેમ કહી કોરા ફોર્મ પર તેમજ સહીઓ લેનાર ઠગ લોનની રકમ જુદા જુદા ખાતામાં ટ્રાન્સફર કરાવી ઉપાડી લેતો હતો. ગોલ્ડ લોનના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર વિશાલ ઠક્કરનું સાચું નામ રવિ જયંતિભાઈ પેશાવરિયા, રાજકોટ હતું. રાજકોટમાં જૂના વાહનો નવા છે તેમ કહી લોકો સાથે ઠગાઈ કરતા રવિ સામે કેસ થયા હતા, જેના કારણે તેને લોન મળે નહીં તેમ હોવાથી ખંભાત આવી ગયો હતો અને ત્યાંથી વડોદરા રહેવા આવ્યો હતો. વડોદરામાં પણ તેને જૂના પાદર રોડ તેમજ જાંબુઆ મકરપુરામાં બે સ્થળે સરનામા બદલ્યા હતા. ઠગ વિશાલ ઉર્ફે રવિ એક મહિલા તેમજ અન્ય પરિચિતો પાસે ગોલ્ડ લોનના નામે 3 કિલોથી વધુ સોનું પડાવી લીધું હતું અને આ લોનની રકમ ટ્રાન્સફર કરી લીધી હતી. આ ઉપરાંત મહિલાને હાઉસિંગ લોન આપવાના નામે 24 લાખ તેમજ તેના પતિની દુકાન પર 10 લાખની લોન લઈ કુલ 2.5 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી. ઠગે તેને એક ઓળખીતાને ફોન કરી મારે ગોલ્ડ લોનનો ટાર્ગેટ પૂરો કરવાનો છે તેમ કહી 23 તોલા સોનું પડાવી લીધું હતું, જ્યારે આવી જ રીતે અન્ય એક ઓળખીતા પાસે 30 તોલા સોનું પડાવી લીધું હતું. આમ તેને જુદા જુદા ખાતામાં ટ્રાન્સફર કર્યા બાદ ઉપાડી લીધા હતા. લાંબા સમયથી ફરાર થઈ ગયેલા વિશાલ ઉર્ફે રવિ ઠક્કરને શોધવા માટે વડોદરા પોલીસ કામે લાગી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને તેના વિશે માહિતી મળતા જાંબુઆ વિસ્તારમાં વોચ રાખી કારમાં પસાર થતો હતો ત્યારે તેને ઝડપી પાડ્યો હતો.